હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં નથી? અમે એકદમ મજામાં છીએ. જો દોસ્તો, આજ છે આઈટમ ગોકુળ આઈટમ, એટલે આજ અમે જઈએ છીએ અયાવેજ. અમે લીધી છે નવી ગાડી. જો તમે કેમ લાગે કોમેન્ટ કરજો, કેમ લાગી એમ. રેડી? તો હું અને વિશાલ બી જઈએ છીએ અયાવેજ અમારા માતાજીએ દર્શન કરવા. તમને પણ બતાવીએ, અમારા બ્લોગ સાથે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. રેડી? તો હાલો તો તમને બતાવીએ હવે શું શું છે નજારો, કેમ છે. આમ બે જાય છે. નવી ગાડી છે, બહુ હકાય નહીં. હજી જો તો નંબર પ્લેટ કાંઈ આવ્યો નથી, હવે નવે નવી જ છે. હાલો તો આજે અમે જવાના છે. કેમ લાગે, મજા આવશે? અમે જાય છે, તમે મારા બ્લોગ સાથે બનાવી દો. જાય છે અહીંયા તો તો તમને ખબર હશે, આગળ કીધું છે એમ અમે જેસરમાં પૂગવા આવ્યા છીએ. આ છે કેળો. જો તમે આમ આમ ડુંગરા બુંગરા હજુ આવે છે. જો તમે આવા ડુંગરા બુંગરા, આવો કંઈક નજારો છે. આવો રોડ છે, ધીમે ધીમે હાલ્યા જાય છે. હાલો તો તમને પછી આગળ બતાવીએ. હવે અહીંયા આવવાનું થાય પછી તમને બતાવીએ કેવો રસ્તો શું છે, કેવો નજારો છે. રેડી? રસ્તો તો અહીંયા ગેટે પૂગી જશે. હા, તમે આ જો ગેટ. અહીંથી મંદિરે બે ત્રણ કિલોમીટર જેવું આગું છે. ત્યાં જઈને તમને મંદિરે દર્શન કરાવીએ. હાલો દોસ્તો, જો આ ડુંગરો દેખાય છે પાલીતાણાનો. હવે આપણે અહીંથી થોડાક થઈ છે, થોડાક આઘા છે. તમને મંદિરે જઈને ત્યાંથી ચોખ્ખો દેખાય પછી બતાવીએ. હાલો તો હાલો દોસ્તો, તો અમે અહીંયા પૂગી ગયા છીએ. હવે અંદર જવાના છીએ, પછી તમને દર્શન કરાવીએ. જો તમે અહીંથી જવાના છીએ આ રીતે. હાલો તો તમને બતાવીએ અંદર જઈએ. દોસ્તો, અહીંયા શ્રીફળ ને એવું હતું પણ મળે છે, તમારે કોઈને લેવું હોય તો. હવે તો આપણા મંદિરે પૂગી ગયા છે. આ છે મંદિર.
હાલો તો આપણે તમને દર્શન પણ કરાવીએ. અહીંયા છે શ્રીફળ વધેરવાનું. આ તો નજારો છે. હાલો તમને બતાવીએ, અંદર મંદિરમાં દર્શન કરાવીએ. પહેલાં સંપલને એવું કાઢી નાખીએ. તો દોસ્તો, તો મંદિરે આવી ગયા છીએ અમે, હવે અંદર જવાના છીએ. આ છે લીમડો. આ લીમડામાં હંધાઈને એમ કહેવાનું છે કે જ્યાં મંદિર ઉપર ડાળ છે ને એ મીઠી છે. તમે પાંદડાના ખાઓ એટલે મીઠા લાગે તમને. તો તમે આ છે લીમડો. રેડી? હાલો તો હવે અંદર જઈએ અને તમને દર્શન કરાવીએ. અમે પણ દર્શન કરીએ. હાલો દોસ્તો, તમે પણ દર્શન કરી લો. અમે પણ દર્શન તો કરી લીધા છે. હા દોસ્તો, તો મંદિર બનાવતા હતા એમાં એક ઈંટ ઘટી હતી. ઈંટ ઘટી હતી એટલે એની માઈ કરો. હાલો તો હવે તમને બહારનો નજારો બતાવીએ. હાલો દોસ્તો, અહીંયા એક પઠાપીર દાદા છે પણ. જો તમે, આ પઠાપીર દાદાની હોળ છે. હવે બહાર સિકોતેરમાં બહાર બેઠા છે એટલે આપણે બહાર જવું હવે અહીંથી. હાલો દોસ્તો, જો અહીંયા છે સિકોતેરમાં, સીનના સિકોતેરમાં છે ભાઈ. આ તો કંઈક દાદા છે, હવે આપણને એમાં ખબર નથી, પણ આપણે તમને અહીંયા જો તમે, આ છે સીનના સિકોતેરમાં. હવે હાલો પણ દર્શન તમે પણ કરી લો. હાલો દોસ્તો, તો આપણે અહીંયા સિકોતેરમાં દર્શન કરી લીધા છે મેન વિશાલે બે. હવે તમને બહારનો નજારો બતાવીએ. અહીંયા ડેમ છે, દરિયો નથી, ડેમ છે.
દરિયાની નજર દેખાય તમને? ડેમ છે.
ડેમ છે. પાલીતાણાનો ડુંગરો હાવ નજીક છે અહીંથી. એ હજુ તમને બતાવીએ એમાં બહારનો નજારો શું છે. અમે માં લગાડેલું છે, અહીંયા ફોટા બોટા પાડશું. હાલો તો અમારા બ્લોગ સાથે બન્યા રહેજો. તો આમ જાય છીએ અમે. આમાં અહીંયા રસોડું ને એવું છે.
એટલે આમાં અંદર છે આ રીતે નજારામાં બેહવાના બાકડા ને એવું છે. હવે તમે અહીંયા છે મહાકાળીમાં, અહીંયા પાણીનું પરબ છે. આમાં હજુ બેહવા કરવાની સુવિધા છે. હવે તો આ રીતે આવું કંઈક છે. હાલો તમને ડેમ બતાવી, ડેમનું પાણી. મિત્રો જો અહીંયા છે માં લગાડેલો આ શ્રી ખોડિયાર લખેલું છે. જો તમે મહાદેવનું મંદિર, આપણે પણ તમને દર્શન કરાવીએ. જય મહાદેવ. તમે પણ દર્શન કરી લો. હા દોસ્તો, તો અમે અયાવત જઈને વ્યાવા છે, પગે પગે લાગીને. તમને ખબર છે ગાડી લીધી એટલે આપણે પગે લાગવા ગયા હતા. તો અમે વ્યાવા છે ઘેરે પગે પગે લાગીને. હવે અહીંયા વીડિયો કરીશું પૂરો. તો અમારા વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને થોડોક સપોર્ટ કરજો અને કોમેન્ટ કરજો કોણ કોણ અહીંયા ગયા હતા. જય શ્રી ખોડિયારમાં લખી નાખજો કોમેન્ટમાં. તો હાલો તો અહીંયા વીડિયો કરીશું પૂરો. જય માતાજી.